મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો હા આપડે એક પ્રોબ્લેમ એવી છે ને કે એ મે અનેક પ્રકાર ના કયો ગોવા પણ ખાતો નથી એ સોલ એવો પ્રશ્ન છે મારો શું છે એમાં શું છે મારા અંદરથી એક હું ગોવા ગયો ને એક સીડી ગામ છે વસરામ દાદા એની પાહે ગયો તો બરોબર વસરામ દાદા ગુજરી ગયા ને બે ત્રણ વર્ષ થયા કોરોના ના ના વસરામ દાદા સીડી હો હા એ ગુજરી ગયા છે એટલે તમે ગુજરી ગયા છે હા તો એક ભાઈને મેં અમને ફોન કર્યો ને એમાં એના માં બે નંબર હતા સુરેશભાઈ દાના હા એ એનો છોકરો છે હા તો એને મેં નંબર આપ્યો એને ફોન કર્યો મેં કીધું વૈષણામ ભુવા હિતે ભેડે મારે દવરાવવાનું કામ છે તો કે હા એ હિતે આવી જાવ રહ્યું વાડે એના છોકરા કરતા એટલે એમાં હું છે મારો પ્રશ્ન એવો છે કે એ જીવતા નથી એને મને પાણીનો લોટો મંદિરે હું ગયો ને હું બહુ હેરામ થાતો ને તો એ પાણીનો લોટો પાયો ને એ પછી મારે મારે આ અવાજ ચાલુ થઈ ગયો છે અંદર થી અવાજ આવ્યો છે એક બાઈ માણસ નો અવાજ આવે છે જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને કામ માં પણ હક નથી રેવા દેતી એ માનસિક બીમારી થઈ ગઈ છે એટલે મગજ ના હા માનસિક ના ના માનસિક જ થઇ ગયું તું માનસિક બીમારી થઇ ગઈ તી અને મેં doctor ને કીધું કે ડોક્ટર આ અવાજ કોઈ આવે છે ભેગો તો કે

પ્રકાશ મોઢા ની કોઈ સારી હોસ્પિટલ ની દવા લઈ લે એટલે અવાજ બંધ થઈ જાય નકર અવાજ ચાલુ જ રહે ના ના મે આ દવા લીધી ચાલુ પીવું છું 4 મહિનાથી મનસુખભાઈ પીવું તો દવા પણ એનો અવાજ ન થ બંધ થાતો મે આ આપણે હજી હજી કામ ન કરતી દવા ઈ તને મેળા આઈએ ને ત્યાં જ અવાજ બંધ થાય કે લગ નો થાય મને અવાજ ની વસ્તુ હું કે મને એમ કે છે કે હું નઈ સારું હું કઈ બંધ થાય નઈ મને ચોખો એમ બોલે છે કે તારે ધ્યાન જાવું હોય ત્યાં જા મેં કીધું આજ મનસુખભાઈ ને કહું તો હા એ ક્યાંય જવાની જરૂર નથી ડગરી હોય ને પડી જો એટલે એ જીગા થઇ ગયેલ ત્યાંથી અવાજ ચાલુ થઇ ગયો ના ના આ મને પાણી લોટો પાયો ત્યાંથી ચાલુ છે મન તો તમને ગમે ખોટું લાગે છે પણ હું મને પાણી લોટો પાયદેલ તને સારું થઈ જતું હોય મને દે નહીં હકીકત માં રીત નું એના માં એના માતા મને રોયા સપને આયવા બધી વાત હોય કરી સપને હોય તો આવેલા છે ખોટું નહીં બોલું મનસુખ ભાઈ હજી સપના બોલાઈ લેને તને આવતા હોય તો બરકી લે રાઈતે પાછા સપના કે મારી કાલ પાછી આવે એટલે તારું હારું થઈ જાય તો હવે મારે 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 રૂબરૂ કાલ ન્યા જવાનું છે કેડી ગામ એને કહ્યું મને આ વાત તો ચાલુ થયો છે ને આઈ થી તમારે બંધ કરવાનું ન થાય તો હું કાઈ દે સર કાર્યવાહી કરે એ અવાજમાં એમાં એનો વાંક નથી એ અવાજ એની કીધે ચાલુ બેન થાય નહિ એવી રીતે મારા ધ્યાન માં તારા મગજ માં વાંચો છે એટલે તું હું કઉ છું દવા લઈ લે દવા મનસુખભાઈ ચાર પાંચ મહિના થી આ કઈ આજકાલ ની નથી આના અમુક અમુક બિચારા ગાંડા થઇ ગયા રોડ માં રખડે છે ને દવા કામ નો કરતી આમ આમ થોડા દી કર્યા કરે હાવ ખાઈ જાય હા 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 ઈ વાયરસ છે એક જાત નો એટલે એમાં તમારે દવા લઈ અને નીંદર કર હારી નિંદર તો કરું છું કાલે દવા પી ને નિંદર આવી જાય છે મને કેટલા વાગે થી કેટલા વાગે સુઈ જાય હું દસ વાગે થી સવાર સાત વાગે ઉઠું છું હા તો હરખી નિંદર કર લે એટલે તને છે ને નિંદર કરવા થી થોડોક ફેર પડશે નિંદર કરવા થી હા બાકી નકર અવાજ ચાલુ જ રે સુઈ જા પછી અવાજ ન આવે હા સુઈ જાવ પછી નથી આવતો આ ના સતત આવ્યા રાખે છે અહીંયા હું માતાજી ને પાઠ નાખી ને પૂછું જ છું હા તો પૂછો ને જરીક હા એ વાત તું સુઈ જા પછી અવાજ નહીં આવે અને દવા ચાલુ રાખજે અને આ જે મન માંથી ભ્રમ છે એ બધા કાઢી નાખજે એટલે સારું થઇ જાય એ હા તે વાંધો નહીં અને તારો ફોટો મોકલજે આ વિડિયો મુકતા નહીં તમને મન તો કોઈ હું ઘર નો માણસ છે હું મુંજા ને ત્યાં ગામો જ મારા માથા રહી છે અલ્યા ઓમ તો વિડિયો ઓમ મુકતા હોય આમ વાયરલ કરતા હોય ખાલી એ તને આ મગજ ની અંદર તારે જે દેવ નો પ્રોબ્લેમ છે એટલે તારા અવાજ બંધ કરવો હોય તો વિડિયો જ મુકવો જો

કઈ હું ત્યાં હાજર હતો મનસુખ ભાઈ ત્યાં હું રહેતો હતો ત્યાં ખોટું બોલું તું આ દવા લઈ લે નકર મારા ઘરે માંડો નાખી દઉં એટલે આ વિડિયો વાયરલ નો કરતા મનસુખ ભાઈ આપડો જો અવાજ બંધ કરવો હોય તો વાયરલ કરવો પડશે અવાજ બંધ કરવો હોય તો કઈ જા અવાજ તો તો વાયરલ કરો તો વાંધો ન આવે અવાજ તરત તરત જ વાયરલ થયા ભેગો તર તર તરો અવાજ બધો બંધ થઈ જાય હા તે વાંધો નહિ ભલે તને તું મને કાલ ફોન કરજે તારો અવાજ બધો બંધ

હા એટલે અવાજ તો ચાલુ એટલે હમણાં તારો અવાજ બંધ કરવો હોય તો બધું તારે ફોટા ફોટો મોકલ પડે આતો માતાજી ના પાવરે બધું મૂકવું પડે કાકા કેમ કે હું હડકાય મેલ તો ભૂવો છું તમને ભુવા સાચી વાત છે એનું કારણ કે તમે માતાજી માંડવો કર્યો હતો ને તે હું હતો જ નહીં એટલે એટલે કઉ છું હા તે દી મને છે ને અબોસન ને રાખડી બાંધી તી હે હું ભટીયાર ભૂવો છું ને તમને કઉ મનસુખભાઈ વૈષ્ય માતાજી ને હું તમને સાચી વાત કરું ને હા મે માતાજી ને માનતો પછી ઘર માંથી સામુન માનો ને હનુમાન દાદા નો ફોટો આમ અમારું બાજુ નો ઉકાળ આમ નાખી દીધો ને મને આમ મગજ કામ કરતો મારો બંધ કરી દીધો હું કામે ગયો ને કાંઈ યાદ જ ન રે મગજ કામ કરતો બંધ કરી દીધો પાછો મારો ફોટો લઈને હતા ને ઈ ઠેકા પાછા મૂકે ને તો મગજ રેડી રે પાછો મેં કીધું અવાજ મારાથી કુલદેવી થી બંધ ન થાય તો આ ખોટા ને બોટા નાખી દે માનવાનું બંધ બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ કામ કરતો બંધ થઈ ગયો કામે ગયો ને કઈ યાદ જ નો રે ઓલો ભાઈ કે એટલે કેમ આમ થાય એ ફોટા રાખી ને તો એમ તો થાજ એટલે ફોટા ના મે પછી ન્યાથી લઈ અને પાછા મંદિર માં મૂકી દીધા ને તો રેડી થઇ ગયો હા એ તું મૂડ ભણેલ નથી ને હા હા એટલે તને અભણતા નો અવાજ આવે અભણતા નું હા જો તું બારકોમ કરેલું હોત ને એમ તો હું ભણેલ ભણેલ એમ તો મારી પાસે નોલેજ છે પણ મારી પાસે છે ને કેટલું હું હું દસ દસ ભણેલો છઉ મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડીયો હોય તો હું જોઉં છું બધા ભોવાના બધાય ઓકે તમારા વિડિયો બધા જોઉં general નોલેજ છે આપડી પાસે કેટલા તમારા પર જે દુનિયાના ના આવે ને આ ભુવા ના લટકા પડદા ફાસ કરો છો ને બધાય મેં સાંભળેલા છે મનસુખ ભાઈ હાલ તો તારો અવાજ તો બંધ થઇ જાય હવે તો અવાજ તને કોઈ તો નો ધરવા દઉં તો મનસુખ ભાઈ તમે જ મારા ભગવાન તું મને કાલે કરજે હા પણ ક્યાય જો માતાજી ના મંદિર એ ગયો છે ને તો અવાજ ચાલુ થઈ જાય હા તો નો જાવ હાલો એનું કારણ છે તારા મગજ ની અંદર તું કોઈ doctor સલાહ લઇ અને દવા ચાલુ રાખજે અવાજ બંધ થઇ જાય મૂળ અવાજ છે ને હા એ ભ્રમ કરી ગયો છે એટલે એ અવાજ ચાલુ રે તમને ભ્રમ લાગે છે પણ તમે જેમ વાત કરો છો ને મારી હારે એમ ઈ વસ્તુ વાત કરે છે મારી હારે બાય હોય તો તારા લગન થઇ જાય બાય લગન નત થયા એની હારે પરણી લે ને એટલે તારા અવાજ એ કરે ને કમાઈ કરે બેય થાય

આપણે મારે આપણી નાયતમાં બધે ત્રણ માંડવા હોય ત્રણ બધા રાગળી બંધ પટિયાર ભૂવા બધા ત્રણ મારે એક રાજ્યની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાતમાં બસો બસો માંડવા હોય અને એ વસ્તુને હું ગાયડ દઉં કે તારી માને આમ તો મને માથું દુઃખાડે રીતસરનું મનસું કોઈ ખોટું નહીં બોલું મારા બાપના છોકરને મારો બાપ એક જીવેર હું એમ કહું ને એને ગાયડ દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે કા પગ દુખાડવા માંડે એવું રીતસર કરે આ વસ્તુ ઓરીજનલ છે તમે માનો કે ન માનો

હા એટલે એ મુદ્દો એટલો જ છે પણ તને એ દેવ તરીકે ભાસ દેતા હોય બાકી બીજું કાઈ છે નહિ હા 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 મૂળ કમાઈન્ડ સટકી જાય પણ આ અવાજ આવે એ કમાઇન તો અત્યાર મારી રેડી થઈ ગઈ દવા થી દવા ગીર ગીવ છું ને તે પછી કમાઈન રેડી છે પણ આ અવાજ એક ભાઈ ના હું તને કહું છું ને કમાઇન રેડી થઈ જાય ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જ્યાં લગન ચાલુ રહી ને ત્યાં લગન માન લો કે આજે અણીય છે સટકેલી છે થોડી

અવાજ માથે તો આપડે તમારો અવાજ માટે મને નો ખબર પડી જાય કે તમે ભાઈ છો એમ નહીં પણ બાઈ છે કે છોકરી છે કે ઈ તો બાઈ નો અવાજ હીરકો આયવો બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈ ને એનો જ અવાજ રીતસર છે તો તો તારી માં નો જ હશે હા તો માં નો તો અવાજ બધાય ના મને મારી માં નો અવાજ રોજ આવે છે એમ નહી મને તો આ રીતસર નો કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં disturb કરે છે બરોબર હું વિજ્ઞાન ને technology ને માનવા વાળો માણસ હતો એના બદલે મને અચાનક એમ થાય છે કે આ મારે હું થઈ ગયો આ મારે કઈ વાંધો નથી ભાઈ તે અટલ કયા doctor ની દવા આલે છે દવા આલે છે આપણે જુનાગઢ ઓલા હું નામ એક મિનિટ આ file માં જરીક જોઈ લવ હા જો ઈ એટલો વાંધો છે ઈ અટલ તારે જોવું પડ્યું ને તારે અટલ જે વાંચ્યા વગર જો તને યાદ નથી રયું ને

હું દસ બનેલો છો પણ મેં કોઈ દઉં ફોટા કોઈને મોકલ્યા નથી એવું હું કાંઈ યુદ્ધ કરતો નથી ઓડિયો વાયરલ કરવામાં તારે મજૂરી છે ને તારો અવાજ બંધ થઈ જાય તો બંધ થઈ જાય તો તો મંજૂરી છે હા પણ બંધ વાયરલ કરીને અવાજ બંધ થઈ જાય હા તો આપડી મંજૂરી છે હા એ મંજુખભાઈ બોલો ફોટો મોકલી દીધો હા કોણ બોલો એ હું સંજય બોલું હમણાં આપડે ફોન ઓલો નો તો અવાજ આવે છે એ હા ઓલી બાઈનો તમે અવાજ આવી દીધા

હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું માં તમારું માર્ગદર્શન છે આવું છે એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય